પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે આપણો દેશ ઈઠ્ઠોતેરમો સ્વતંત્ર દિવસ ઉજવશે નમસ્કાર લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું મુસ્કાન આ દિવસે ઓગણીસો ના રોજ આપણે અંગ્રેજોના સંકંજામાંથી આઝાદી મેળવી હતી જ્યારે આઝાદી મેળવી ત્યારે આપણા ભારત દેશના પ્રથમ વડાપ્રધાન શ્રી પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા આપણો જે ધ્વજ છે તે દિલ્હીમાં લાલ દરવાજે ફરકાવવામાં આવ્યો હતો અત્યારે આપણા જે વર્તમાન વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી દ્વારા પણ લાલ દરવાજે આપણો જે ધ્વજ છે તે ફરકાવવામાં આવે છે ખાસ કરીને વાત કરવી છે તો અત્યારે તેર તારીખ થી લઈને પંદર તારીખ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે તો ઘણા ખરા જિલ્લાઓમાં તિરંગા યાત્રા પણ યોજવામાં આવી રહી છે ખાસ પરેડની વાત કરવામાં આવે તો અત્યારે અલગ અલગ સ્કૂલોમાં પરેડ થઈ રહી છે બાળકોને શીખવાડવામાં આવી રહ્યું છે કે પંદરમી ઓગસ્ટ નું મહત્વ શું છે દરેક સ્કૂલોમાં અત્યારે નું આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ લાઇટ ટ્વેન્ટી ફોર ન્યૂઝની ટીમ અત્યારે આરજે ઇન્ટરનેશનલ સ્કૂલમાં આવી છે गुड नेम। uh, Actually, okay. जी. Yeah. और नॉर्मली सभी जगह कुछ ना कुछ फंक्शंस होते हैं yes. तो हमारे स्कूल में भी एक परेड है वो हम प्रैक्टिस कर रहे हैं पिछले 2 वीक से okay, so, बच्चों में काफी जोश है ये बहुत ही थोड़ा हेक्टिक शेड्यूल हो जाता है बट उसमें से टाइम निकाल के बच्चों के लिए

और कहीं ना कहीं इतना हेक्टिक शेड्यूल है इतना एजुकेशन लेवल हमारा बहुत हाई है जिसकी वजह से बच्चों को टाइम नहीं मिलता तो कई बार सिर्फ हमें ये पता होता है कि पंद्रह सौ हमारा देश आजाद हुआ लेकिन उसके सेक्रीफाइसेस कैसे हुए थे और कितना उनके अंदर वो देश भावना हमेशा होना चाहिए आर्मी पर्सन के लिए सेक्रीफाइस कैसा, कैसा क्या महत्व है उसका उनके लिए कब उनको रिस्पेक्ट देना है कैसे देना है इवन एक जनगण मन बज रहा हो कहीं रस्ते में भी खड़े हो आप सावधान होके अगर उसको रिस्पेक्ट देते हैं तो वो भी एक देश भावना है तो गोल्ड मेडलिस्ट जब इंटरव्यू सुना की नीरज चोपड़ा बहुत डीमोटिवेटेड थे की इस साल की मेरा तिरंगा का जो गान है तिरंगा नेशनल सॉन्ग हमारा बजा नहीं तो उनको रेग्रेट हुआ तो इस तरह का भावना बच्चों yes. में होगा तभी हम ओलंपियंस क्रिएट कर पाएंगे और अच्छे एक नागरिक

સાવધાન વિશ્રામ કરવું એ સર એમને બે વ્યક્તિ શીખવાડી રહ્યા છે અમે પંદરમી ઓગસ્ટે આ સ્કૂલમાં પરેડ કરવાના છીએ અને થેન્ક યુ અમારા સર એન્ડ આર્જિન્ટ નેશનલ પબ્લિક સ્કૂલ

હું બધાને એવી રિક્વેસ્ટ કરું છું અને સાથે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ તરફથી અપીલ કરવામાં આવે છે કે સોળ તારીખે પણ આ બધાને ધ્યાન રાખવાનું છે કે જે દેશે આપણે આઝાદી મેળવી છે આપણા ગઢવૈયાઓ લડવૈયાઓ જેટલા પણ છે એમને આઝાદી અપાવી છે એમને અહિંસાનું પગલું ભરીને જેમ આપણે ગાંધી બાપુની વાત કરીએ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની વાત કરીએ તો દરેકે એમનો શ્વાસ નીચે મૂકીને આપણને આઝાદી અપાવવા માટે લડત લડી છે તો આપણે પણ ધ્યાન રાખવાનું છે કે આપણા દેશનો ઝંડો કોઈના પણ પગે ન આવે ફરીથી લાઈવ ટ્વેન્ટી ન્યૂઝ અપીલ કરે છે કે સોળ તારીખે જે દિવસે તેર થી લઈને પંદર તારીખ સુધી તમે ધ્વજને માન આપ્યું છે એ જ માર અને સન્માન સોળ તારીખે પણ એમને મળવું જોઈએ ને હું કહું છું કે આખું વર્ષ અને એ જ માર અને સન્માન મળવું જોઈએ